ધોરણ 10નું ગુજરાતી વિષયનું જે પાઠ નંબર ચોથો છે, ભૂલી ગયા પછી, જે રઘુવીર ચૌધરી દ્વારા સરસ મજાની રીતે નરેન અને મનીષાના પ્રેમ સંબંધની વાત કરવામાં અહીંયા આવેલી છે. તો ચાલો મિત્રો, એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. તો જેમાં પ્રથમ નંબરનો પ્રશ્ન છે કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરો. તો જેમાં પહેલો પ્રશ્ન કે મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવ્યું? તો અહીંયા ચાર વિકલ્પો આપેલા છે, જેમાંથી વિકલ્પ આવશે એ, રીંછના હુમલાથી બચાવ્યું હતું. ત્યારબાદ બીજું કે નરેને કઈ તાલીમ મેળવી હતી? તો નરેને વનરક્ષકની તાલીમ જે હતી તે મેળવી હતી. જો એમાં ઓપ્શન આવશે બી. ચાલો, એમનાથી આગળ જઈએ તો નીચે આપેલા પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું છે, રીંછ માણસને જોઈને શું કરે છે? તો જવાબ છે, રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. પ્રશ્ન નંબર બીજો કે નરેન શા માટે લગ્નના માગા પાછા ઠેલવતો હતો? તેમનો જવાબ છે, નરેન લગ્નના માગા પાછા ઠેલવતો હતો કારણ કે તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી. અને તે કન્યા કોણ હતી? તો કે તે વિરાટ શિકારીની પુત્રી મનીષા હતી. ચાલો, એમનાથી આગળ જઈએ તો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો એમનો જવાબ છે, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી અને નાજુક હતી, તે સુકુમાર હતી, તે જ રીતે તે ડરપોક પણ હતી, તે ગરોળીથી પણ ડરતી હતી. તો આવી નમણી નાજુક એવી કન્યા સુકુમાર છે પોતે, પણ ડરપોક છે, એક નાનકડી એવી ગરોળીથી પણ ડરે છે. આવી કોણ છે? મનીષા. ત્યારબાદ પ્રશ્ન નંબર બીજો કે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે, તેમનું કારણ આપણે સૌને ખબર છે. તેમનો જવાબ છે કે વિરાટભાઈને ખબર હતી કે તેમની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળીને જ તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે એવું લાગતા મનીષાના જે પિતા છે વિરાટભાઈ, તેમણે મનીષા અને નરેનની સગાઈની શું પાડી? તો કે ના પાડી હતી. એમનાથી આગળ જઈએ તો નીચે આપેલા પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલું છે કે મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. તો જોઈએ જવાબ કે ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. કેવું છે? એકાંકી, જેમાં એક પાત્રને મહત્વ આપવામાં આવ્યું હોય. આ એકાંકીમાં મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખકે મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે.
જો કે સંકલ્પ બળે, આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા વિરાટની પુત્રી છે. નરેનના પ્રેમમાં છે. નરેન પોતે પણ શું છે? તો કે એક વન અધિકારી છે, પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકતી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું. તે સાહસિક થઈ છે. તો આ હતી મનીષાનું પાત્ર ચિત્રણ, જે અહીંયા આપણે કેમાં કરી શકીએ? તો કે અહીંયા આપણે પાઠના આધારે કરી શકીએ. ચાલો, તેમનાથી આગળ છે કે મનીષાના પિતાને જાણ થતા, હવે નરેન અને મનીષાના પ્રેમની મનીષાના પિતાને જાણ થતા તેઓ પણ આનંદ વિભોર, સોરી, આ વાતની કે જે સુરતી કુટુંબને બચાવ્યું તેની જાણ મનીષાના પિતાને થઈ તો તે પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉચકીને તેણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું કે તે મારા કરતા પણ ચડિયાતી છે. એટલે કોણ? તો કે મનીષા, કારણ કે તે મારી દીકરી છે. એમ કહીને તેમના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું, સૌને મીઠાઈ ખવડાવી. તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવો આવા આશીર્વાદ આપ્યા. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમનો વિજય થાય છે. તો મિત્રો, આ હતું આપણું ભૂલી ગયા પછીના પાઠનું સંપૂર્ણ એવું સ્વાધ્યાય સોલ્યુશન. આવા જ દરેકે દરેક સ્વાધ્યાયના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધાની લિંક આપેલી છે, તો ત્યાંથી તમે મેળવી શકો છો. Thanks for watching. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.